હાલ હાલ હાલ.
સાંભળી જાઓ, આરતી સભામાં ફરવા આવે છે. કોઈએ ખાલી હાથે આરતી લેવાની નથી, ઉપરથી ઓર્ડર છે. આરતી લેવાની નથી, ઉપરથી ઓર્ડર છે. જે કાંઈ યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આરતીમાં પધરાવી આરતી લેવી આપણી ફરજ.
હાલ હાલ
હાલો હાલો હાલો. અરે હું કોણ કા ભૈરવ 99 99 કન્યાના ભોગડે ચડાવ્યા. હે માં શક્તિ, આ ભૈરવ અમર કેમ બનતો નથી? વરદાન દે માં શક્તિ.
શાંત થા ભૈરવ અને સાંભળ, 99 99 કુંવારી કન્યાના ભોગ તો ચડાવી ગયો છે.
હા માં શક્તિ,
હજી એક ભોગ ચડાવ એટલે તું અમર બની જા.
કોનો ભોગ ચડાવમાં શક્તિ? જલ્દી કહે મને, એટલે ભૈરવ અમર બને.
શાંત થા ભૈરવ અને સાંભળ, મચ્છર નદીને કાંઠે રહેતી મછોદરી નામની કન્યાનો ભોગ ચડાવ એટલે તું અમર બની જા.
હા માં શક્તિ, હમણાં મચ્છુ નદીના કાંઠે જાય, આજ મચ્છુંદરી નામની કન્યાનો ભોગ ચડાવો, જેથી કરી આ પૃથ્વી પર અમારા અસુરોનું સામ્રાજ્ય ટકાવું. ચાલ જવા દે મચ્છુ નદીના કાંઠે, મચ્છુંદરીનો ભોગ ચડાવે. આ ભૈરવ અમર બને.
બોલ મચ્છુ માત કી જય. જગદંબા માડી જોગણી, જગદંબા માડી જોગણી, જપીએ તારા જાપ, અખંડ તારા દીવડા બળે, એ માડી પ્રગટ આપોયા. કાયમને માટે માં મચ્છુમાની પૂજા કરવા જાઓ તો આજે પણ માં મચ્છુમાની હું પૂજા કરી આવું. એ જગ જનની, એ જગદંબા, માત ભવાની શરણો મળે જય, માત ભવાની શરણો મળે જય, એ જગ જનની, એ જગદંબા. એ માં, એ માં, એ માં, એ માં, એ કોઈના તીરનું નિશાન બનીને, એ માં, એ કોઈના તીરનું નિશાન બનીને દિલ મારું તું વિંધાવા દેજે, દિલ મારું તું વિંધાવા દેજે, એ જગજનની.
ચાલતા ચાલતા મચ્છુ નદીના કાંઠે આવી પહોંચ્યો. કોઈ બાળક મચ્છુ નદીના કાંઠે ઉભી છે. ચાલ પૂછો, કહે બાળા મછુંદરી નામની કન્યા ક્યાં રહે છે?
મછુંદરી નામની કન્યા, મારું નામ છે મછુંદરી નામની કન્યા, પણ મારી પૂજાનો ભંગ પાડનાર તું છે કોણ?
મારા નામથી અજાણ બાળક, જેના નામથી દેવા પણ થથડે, જેની હાક વાગતા પૃથ્વી લોક કાપી ઉઠે. મારું નામ છે ભૈરવ.
ભૈરવ?
હા મછુંદરી. હાવ
ભૈરવ અહીંયા મચ્છુ કાંઠે શા માટે આવ્યો છે?
મછુંદરી, આ ભૈરવે 99 કન્યાના ભોગને ચડાવ્યા, ફક્ત તારો ભોગ એક જ બાકી છે. આવ તારો ભોગમાં શક્તિને ચડાવું, જેથી કરી આ ભૈરવ અજર અને અમર બને.
તારે અજરને અમર બનવું છે.
હા મછુંદરી. હા
99 99 કન્યાના ભોગ ચડાવ્યા, સોમો ભોગ મારો ચડાવવા આવ્યો.
હા મછુંદરી. હા, તારા સર્પ સુવાના કહીશ આ ભૈરવની છાતી માર નાખ, જેથી કરી આ મરતું હૃદય મારું.
મારો કાળો ભમર ચોટલો તારા ડોકમાં નાખ.
હા મછુંદરી. હા.
અરે જંગલની અંદર ઘણા બધા સાપ રખડે, એ તારા ડોકમાં નાખ, એથી તને શાંતિ થાય.
અરે મછુંદરી, જંગલના સર્પને ક્યાં ગોતવા જાવ? તારો કાળો ભમર ચોટલો છાતી પર નાખ, જેથી ભૈરવને શાંતિ થા.
અરે પ્રભુ, અરે પ્રભુ, જમાનો શું આવ્યો કે પેઢી છે પરનારીને જમાનો શું આવ્યો પ્રભુ? હવે તો ડર ગયો તારો, જમાનો શું આવ્યો પ્રભુ?
અરે જમાનાને એક બાજુ છો અને છે ભાઈ ભાઈને, આ જમાનો હવે આવ્યો. અરે બદલો બેટો બાપ થાય, આ જમાનો. અરે કમાણી છે અમ જેવા કસાયોની, આ જમાનો હવે આવ્યો. એ જમાનો ગયો મછુંદરી.
તારા તાબે નહીં થાવ ભૈરવ,
અરે જો છો ભૈરવના પંજામાંથી તને કોણ?
નહીં થાવ.
આવ, મારી ભુજાનું મને અભિમાન છે. મારી ભુજા.
હે માં, હે માં મચ્છુમાં, આ ભૈરવને અત્યારે હું જીતી નહીં શકું માં, મને શક્તિ દેજે. તને તારું ભુજાનું અભિમાન લાગે.
હા મછુંદરી, હા, આ મારી ભુજાનું મને અભિમાન છે, મારી ભુજાનું મને અભિમાન છે.
તારા બે કાન ખોલીને સાંભળી લે, તને તારી ભુજાનું અભિમાન છે. આ જન્મમાં નહીં પણ આવતા જન્મમાં આ તારું અભિમાન જો હું ન ઉતારું તો મારું નામ મછુંદરી નહીં.
આવ મછુંદરી આવ.
હે માં મચ્છુમાં, તારી મેં તન મન ધનથી સેવા કરી હોય માં, તો આ ભૈરવ જ્યારે બળીને બસ. હે માં, આ ભૈરવનું અભિમાન ઉતારવા માટે, આ ભૈરવનું અભિમાન ઉતારવા માટે મને એવી જગ્યાએ તું અવતાર દેજે માં કે આ ભૈરવનું હું અભિમાન ઉતારી શકું માં. એવો જાને વાલે એ રઘુવીર કો પ્રણામ અમારા કહ દેના. હાલો, એ પ્રણામ અમારા, એ પ્રણામ અમારા કહ દેના, સીતારામ અમારા કહ દેના. એવો જાને વાલે રઘુવીર કો પ્રણામ અમારા કહ દેના. લા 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 લા. શ્રી રામચંદ્ર અવતારી કો બનવા ધનુષધારી કો, શ્રી રામચંદ્ર અવતારી કો બનવા ધનુષધારી કો, જનક દુલારી સીતા કો પ્રણામ હમારા કે દેરા. હર ભોલે હર ભોલે તેરી જટા મેરે, હર શંકર તેરી જટા में બહેતી હે ગંગધારા.
ધારા કહેતી હે ગંગ ધારા, ધારા રે ધારા રે ગંગ ધારા, ધારા રે ધારા રે ગંગ ધારા. અરે કાલી ઘટા કે અંદર અંદર, અરે કાલી ઘટા કે અંદર અંદર, જીમ દામિની ઉજાલા, કહેતી ગંગધાર ગંગધારા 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 ગંગધારા.
હા, જીવન પ્રાણ આધાર જપું તુજ નામને રે જડેશ્વર. હા, જીવન પ્રાણ આધાર જપું તુજ નામને રે જડેશ્વર. આ ડુંગર માથે હે ભોળા તારા દેવડી ગાજે, આ જટાધારી ભોળો નાથ બિરાજે. આ ડુંગર માથે હે ભોળા તારા દેવડી ગાજે, આ જટાધારી ભોળો નાથ બિરાજે. હરે છેલ છબીલી આ ધજા ફરું કે તારા નામની રે જડેશ્વર. આ જીવન પ્રાણ આધાર જપું તુજ નામને રે જડેશ્વર. આ બાણાસુરને હૈ ભોળાયતી બળ દીધો, ઓલા રાવણને લંકા ગઢ દીધો.
આ બાપુ, આ બાપુ, આ
હા, બાણાસુરને હૈ ભળાયતી બળ દીધો, ભલા રાવણને લંકા ગઢ દીધો. અરે હાકી દીધો હાલાર રાવણ જામને રે જડેશ્વર. હા, જીવન પ્રાણ આધાર જપું તુજ નામને રે જડેશ્વર. હા, વખતો વખતની એ ભોળા વિનંતી છે મારી, તમે સાંભળજો શંભુ મોરારી. હા, વખતો વખતની એ ભોળા વિનંતી છે મારી, તમે સાંભળજો શંભુ મોરારી. અરે અવિચળ હોજો આ નામ જડેશ્વર ધામના રે જડેશ્વર. હા, જીવન પ્રાણ આધાર જપું તુજ નામને રે જડેશ્વર. જીવન પ્રાણ આધાર. જય માં ભારતી ભવાની. આજે સંકટ તારા વિસરાય છે તો વહેંચાવો ગોળને ધાણા. આજે આ ઢેરડી નગરના ઠાકુર રાવતરણસિંહનું ગ્રુપ વિવાદ ઉજવાય છે. કહેવતમાં કીધું છે કે જેની રેત સુખી એનો રાજા પણ સુખી, અને જેની રેત દુખી એનો રાજા પણ દુખી. પરંતુ મારો જમણો હાથ કોણ? કે મારો વાલો નાનજી કોટવાળ હજુ કેમ ક્યાંય દેખાતો નથી.
ઘણી ખમા બાપુને, ઘણી ખમા. ખમા રાજા બાપા આવ્યો, રાજા બાપા આવ્યો, રાજા બાપા.
અરે આવ આવ કોટવાળ, તારા વિના મને કઈ ચેન પડતું નથી.
હા બાપુ, નો પડે બાપુ.
તો કહે કોટવાળ કે આ રાજની છે હે કેવી જ રીતે,
હા હા બાપુ, હા
હે મારી પ્રજાની હોય કેવી જ પ્રીતિ. હે તું કહે ને રે કોટવાળ મારા આ રાજ્યની છે કેવી જ રીતિ. અરે કોટવાળ, આ પ્રજા મારી આ સુખ કે દુખી, આ મારા રાજ્યની છે કેવી જ રીતિ.
હા બાપુ, હા બાપુ, હા.
હે તું કહે ને કોટવાળ મારા આ રાજ્યની છે કેવી જ રીતિ.
અરે બાપુ, આખી ઢેલડી નગરની અંદર શેરિયન ગલી આપણા જ ગુણગાન ગવાઈ રહ્યા છે.
બરાબર છે કોટવાળ, તો આજે મારો જન્મદિવસ છે, માટે ઢેલડી નગરની અંદરથી કોઈ સારામાં સારી નૃત્ય કલા બોલાવો.
હા બરાબર છે બાપુ. હા બાપુ, નૃત્ય કલા તો બોલાવી છે, એના પેલા મારો મિત્ર બોઘુબાને બોલાવી લઉં.
તો બોલાવો કોટવાળ.
આવો બોઘુબા, આવો બોઘુબા આવો. હા બેહો આયા, તમારે હમણાં જમાવટ પાડી દેવી છે. આસન ઉપર બિરાજો.
હાલો આ બી રહી જા.
હા સલિયાવ, તારી માસીની ભાણકી એક માની બે સલિયાવ.